ધ્યાનમાં રાખવા જેવી કેટલીક મહત્વપૂર્ણ બાબતો થોડો સમય કાઢીને જરૂર સાંભળજો. જો તમને કાને ઓછું સંભળાય છે તો સમજી લેવું જોઈએ કે શરીરમાં કેલ્શિયમની ઉણપ છે. કેલ્શિયમની ઉણપને દૂર કરવા માટે તમે દૂધ, દહીં, માખણ વગેરેનું પૂરતા પ્રમાણમાં સેવન કરી શકો છો. જો તમને તમારા હાથ પગમાં ધ્રુજારીની સમસ્યા હોય તો બે લવિંગ ખાવ અને રાત્રે જમ્યા પછી ગરમ પાણી પીવું જોઈએ, તમને જલ્દી આરામ મળશે. જો બાફેલા બટાટાનું પાણી વાળમાં લગાવવાથી વાળ સફેદ ન થાય તો આજથી જ તમે બાફેલા બટાટાનું પાણી ફેંકી નહીં દેશો, પરંતુ તેનો ઉપયોગ કરશો. જો તમને પરેશાની છે અને વજન ઓછું કરવા માંગો છો તો આદુ અને લીંબુનો રસ સમાન માત્રામાં ભેળવીને પીવાથી સ્થૂળતા, વજન ઝડપથી ઘટે છે. જો તમને ગળામાં ખારાશની પરેશાની છે તો ચોકલેટનું સેવન કરો. જો તમને વારંવાર કિડનીમાં પથરી અને પેશાબમાં બળતરાથી પરેશાન છો તો નાળિયેર પાણીનું સેવન કરવું. જમ્યા પછી ગોળનું સેવન કરવું ખૂબ જ ફાયદાકારક છે. રોજ કોઈને કોઈ સ્વરૂપે ગોળનો ઉપયોગ કરવાથી એનિમિયા થવાનું જોખમ રહેતું નથી. જો તમને જમ્યા પછી ભારેપણું લાગે તો કાળું મીઠું અને લીંબુ ભેળવીને ગરમ પાણી પીવો, તમને આરામ મળશે. ખૂબ ગરમ ચા પીવાથી દાંતને નુકસાન થાય છે, તેથી વ્યક્તિએ હંમેશા થોડી ઠંડી ચા પીવી જોઈએ. વધુ પડતું મીઠું વાપરવાથી હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા વધી શકે છે. શરીરના કોઈ પણ ભાગમાં મોસ, સોજો આવી ગયો હોય તો બરફના ટુકડાથી માલિશ કરવી જોઈએ, તેનાથી આરામ મળે છે. જો તમે કફથી પરેશાન છો તો શેકેલા ચણાનું સેવન કરવું જોઈએ. ગુલાબના ફૂલને સૂંઘવાથી ડિપ્રેશન ઓછું થાય છે. કાકડીનું સેવન કરવાથી હૃદયના ધબકારા સામાન્ય રહે છે. ખોરાક ખાધા પછી અપચો કે ખાટા ઓટકારની સમસ્યા છે તો ડુંગળી પર લીંબુ નીચોવીને તેને ભોજન સાથે ખાવું જોઈએ, એનાથી અપચો દૂર થાય છે. વધુ પડતો કેરીનો રસ પીવાથી યુરિક એસિડની બીમારી થઈ શકે છે. સૂતા પહેલા મોઢામાં એલચી રાખો, તમારા મોંમાં ક્યારેય દુર્ગંધ નહીં આવે. જે લોકો ખોરાક ખાધા પછી તરત સૂઈ જાય છે તેઓ ઝડપથી વૃદ્ધ થઈ જાય છે. ગરમ દૂધ પીધા પછી તરત જ પાણી પીવાથી કફની સમસ્યા થઈ શકે. જો તમને સતત હેડકી આવતી હોય તો એક લવિંગ પાણી સાથે ખાઓ, તેનાથી હેડકી બંધ થઈ જશે. દાંત વડે નખ ન કાપવા જોઈએ, આમ કરવાથી મગજ નબળું પડે છે. બકરીનું દૂધ પીવાથી થાક નથી લાગતો. ખાધા પછી તરત જ પાણી ન પીવું, આમ કરવાથી વ્યક્તિ સ્થૂળતાનું કારણ બની શકે છે. કાજુનું સેવન કરવાથી આંખો અને મગજ બંને તેજ થાય છે. દ્રાક્ષને મીઠા સાથે ખાવાથી ફેફસાનું કેન્સર થતું નથી. ગળામાં માછલીનો કાંટો ફસાઈ ગયો હોય તો ગોળનું સેવન કરવું જોઈએ. જો તમારા પેટમાં ગેસ બનતો હોય તો ત્રિફળા ચૂર્ણ અડધી ચમચી હુંફાળા પાણી સાથે ખાવું, ગેસ બનવાનું બંધ થઈ જશે. વાસી રોટલી ખાવાથી દાંતમાં ઠંડી અને ગરમ લાગવાની સમસ્યા દૂર થાય છે અને દાંત મજબૂત રહે છે. જો તમારા લીવરમાં નબળાઈ હોય તો સવાર સાંજ સાબુદાણાનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ. લીંબુના પાનનો ભૂક્કો કરીને તેને સૂંઘવાથી માથાનો દુખાવો દૂર થાય છે.
સવારે ઉઠ્યા પછી આંખો પર ઠંડુ પાણી છાંટવાથી આંખોની રોશની વધે છે અને મનને ઠંડક મળે છે. જો તમે ઈચ્છો કે તમારો ચહેરો તમારી ઉંમર 18 વર્ષ જેવી જ દેખાય તો કોબી અને દહીંની ક્રીમ એક સાથે મિક્સ કરીને ખાવી. જો તમને નબળાઈ લાગે તો કાજુ ખાવું. કાજુ શરીરમાંથી નબળાઈને દૂર કરીને ઉર્જા પ્રદાન કરે છે. રાંધતી વખતે હાથ બળી જાય તો એક ચમચી એલોવેરા જેલ એક ચમચી મધમાં ભેળવીને લગાવવાથી દાઝેલા પર અને ઘા ઝડપથી રૂજાય છે અને ધીરે ધીરે ડાઘ પણ દૂર થાય છે. ઉનાળામાં બંધ શૂઝ પહેરવાથી આંખોની રોશની નબળી પડે છે. જો તમે ડિપ્રેશનમાં હો તો હાથ વડે કપડાં ધોવાથી ડિપ્રેશન ઓછું થાય છે. જો પેશાબ વધુ પડતો પીળો થવા લાગે તો લીંબુ પાણી પીવાનું શરૂ કરો. જો પાતળા લોકો વાસી દાડમનું સેવન કરે તો તેઓ જલ્દી જાડા થઈ અને તાજા થઈ જાય છે. દરરોજ પાણી પીને પેશાબ કરવો, તેનાથી તમારી કિડનીને નુકસાન નહીં થાય. સફેદ જીરાનું સેવન કરવાથી આંખોની રોશની સુધરે છે. જે બાળકો વહેલા બોલવાનું શરૂ કરે છે તેઓનું મગજ તીક્ષ્ણ હોય છે. ભીના વાળમાં કાચકો કરવાથી વાળ નબળા પડે છે. ઇલાયચી ભેળવીને દૂધ પીવાથી શરીરનો થાક દૂર થાય છે. સવારે ઉઠીને સૌથી પહેલા એક ગ્લાસ ગરમ પાણી પીવો. ગરમ પાણી ચરબી ઘટાડે છે અને શરીરને ડિટોક્સ કરવામાં પણ મદદ મળે છે. જો વાળ ખરવા લાગે તો કાચા ઈંડાની જરદી વાળ પર લગાવવાથી વાળ ખરતા બંધ થઈ જાય છે. રોટલી ખાધા પછી સફરજનનો ટુકડો ખાવાથી રોટલી ઝડપથી પચવામાં મદદ મળે છે. જો તમે કમરના દુખાવાની સમસ્યાથી પરેશાન છો તો રોજે બપોરે પાણી સાથે થોડા કાળા મરીનું ચૂર્ણ લેવાથી તમને દુખાવામાં આરામ મળે છે. ઉકાળાના પાણીમાં મધ અને લીંબુનો રસ ભેળવીને પીવાથી ગળામાં દુખાવામાં આરામ મળે છે. વરિયાળીના બીજ ખાવાથી પાચન તંત્ર મજબૂત થાય છે. હળદર મેળવીને દૂધ પીવાથી સારી ઊંઘ આવે છે. તુલસીના પાનનો ઉકાળો પીવાથી શરદી અને ઉધરસમાં રાહત મળે છે. થોડુંક ગરમ નાળિયેર તેલની માલિશ કરવાથી વાળની મજબૂતાઈ વધે છે. જમ્યા પછી થોડું પીસેલું જીરું ખાવાથી પાચન તંત્ર મજબૂત થાય છે.